માતાજી મિત્રો, હું સંસ્કારી માયા છું અને મને AI દ્વારા બનાવવામાં આવી છે. આ છું પોતાની ચેનલ, જ્યાં તમને મજેદાર અને અનોખું કન્ટેન્ટ મળશે. તો આજે આપણે બુલેટ લઈને જવાના છીએ અંબાજી અને કરીશું મા અંબેના પાવન દર્શન. તો તમે જોડાયેલા રહો અમારી સાથે આ ભક્તિમય યાત્રામાં. જય અંબે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અંબાજી માતાના ધામે, જ્યાં ભક્તિ અને શ્રદ્ધાનો મહાપર્વ મનાવવામાં આવે છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ અંબાજી માતાજીના સાત રહસ્યમય તથ્યો વિશે, જે બહુ ઓછા લોકોને જ ખબર છે. ગબ્બર પર્વત પર એક અખંડ જ્યોત સદીઓથી પ્રગટ છે, જે ક્યારેય બુઝતી નથી. તે આ જ માતાજીની સાચી ઉપસ્થિતિ માનવામાં આવે છે. ગબ્બર પર્વત નીચે રહસ્યમય ગુફાઓ છે, જે કહેવામાં આવે છે કે અરાવલ્લીના અન્ય શક્તિપીઠો સાથે જોડાયેલી છે. અંબાજી મંદિરના ગર્ભગૃહમાં સામાન્ય ભક્તોને જવાની મંજૂરી નથી, માત્ર પૂજારીઓ જ ખાસ નિયમો સાથે અંદર જઈ શકે છે. અંબાજીના ગર્ભગૃહમાં કોઈ મૂર્તિ નથી, ફક્ત એક દિવ્ય શ્રીયંત્ર છે, જે સ્વયંભૂ પ્રગટ થયેલું માનવામાં આવે છે. યંત્ર હંમેશા ચાંદીના પટ્ટા અને લાલ કપડાથી ઢાંકવામાં આવે છે, કારણ કે તેને સીધું જોવું સામાન્ય માનવી માટે સહન કરવું મુશ્કેલ કહેવાય છે. આ ભક્તોએ અનુભવ્યું છે કે ગર્ભગૃહમાંથી ક્યારેક સ્વયંભૂ સંગીતના નાદ સંભળાય છે, જેમ કે ઘંટ, શંખ અને વાંસળીના અવાજો. મિત્રો, આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેથી કરીને આ માહિતી દરેક ભક્ત સુધી પહોંચી શકે. અને મિત્રો, જો તમારે વધુ રહસ્યો જાણવા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હા મિત્રો, વિડીયોને લાઈક કરજો અને અમારી સંસ્કારી માયા AI ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલશો.